આજે જન્માષ્ટમીના દિવસે લીંબડી શહેરમાં AHP દ્વારા શોભાયાત્રા એક નવા અભિગમ તરીકે 75 સુશોભિત ફ્લોટ સાથે લીંબડી શહેરમાં સૌપ્રથમવાર નીકળી. શોભાયાત્રા દરમિયાન તેમણે એએચપીના પ્રવીણભાઈ તોગડિયા પણ રહ્યા હાજર. દર વર્ષની જેમ આ વર્ષે પણ શોભાયાત્રા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને જન્માષ્ટમી મહોત્સવ કમિટી દ્વારા શોભાયાત્રા એક ઐતિહાસિક બની ગઈ છે. શોભાયાત્રામાં 1500 કળશ સાથે બહેનોએ પોતાના મસ્તક ઉપર લઈને નાના બાળકોએ અલગ અલગ વેશભૂષા ધારણ કરી. તેઓ પણ લીંબડીમાં સતત 2 કલાકથી વરસતા વરસાદમાં ભીંજાઈ ગયા હતા અને છતાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ઘેર ઘેર બાળગોપાલની સેવા પિત્તળની મૂર્તિ, ઠાકોરજીના વાઘા, વસ્ત્ર, મુગટ અને શણગારેલ છાવડી માટે 1500થી વધુ બહેનોને આપવામાં આવેલ. તેમજ એએચપીના કાર્યકરો અને બહેનોએ ઢોલના તાલે વરસતા વરસાદમાં ઝૂમી ઉઠ્યા હતા અને જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકીના જયઘોષ સાથે શોભાયાત્રા નીકળી હતી. દિવ્ય, ભવ્ય અને લૌકિક શોભાયાત્રા યાદગાર બની રહે તેમાં કોઈ શંકાને સ્થાન નહીં. લીંબડી શહેરમાં શોભાયાત્રા દરમિયાન લીંબડી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે પીએસઆઈ, પોલીસ જવાનો, જીઆઈડી જવાનો, હોમગાર્ડ જવાનો, કર્મચારીઓ પણ વરસતા વરસાદમાં ભીંજાઈ જઈને બંદોબસ્ત માટે ખડે પગે રહ્યા હતા અને દરેક નગરજનો કૃષ્ણમય ભક્તિથી રંગાઈ ગયા હતા.
રોલ.
લીંબડી શહેરમાં 41મી જન્માષ્ટમી શોભાયાત્રા આજરોજ લીંબડી માર્ગ ઉપરથી પસાર થઈ. 1500 બાલગોપાલની પિત્તલની મૂર્તિ આજના દિવસે દરેકના ઘરની અંદર એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આ એક અદ્ભુત પ્રસંગ હતો અને એ અદ્ભુત પ્રસંગ એક રેકોર્ડના રૂપની અંદર આગામી દિવસોમાં જોવાશે. 41મી આ જન્માષ્ટમીની શોભાયાત્રાની અંદર 2 દિવસથી સતત પડતા વરસાદના વિઘ્નને પણ અવગણીને હિન્દુ સમાજ પૂરી શક્તિ સાથે આ યાત્રાની અંદર જોડાયો. હજારોની સંખ્યાની અંદર બહેનો જોડાઈ અને સાથે સાથે ભાઈઓ અને ગામડાઓમાંથી આવેલા સુશોભિત પ્લોટ સાથે આ નગર યાત્રા નીકળી. અદ્ભુત પ્રસંગ એટલા માટે છે કે ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાજીની આજે ઉપસ્થિતિ હતી અને સાથે સાથે 1500 ઘરની અંદર બાલ ગોપાલ આજના રોજ વિરાજમાન થઈ રહ્યા છે, ત્યારે ઘેર ઘેર બાલ ગોપાલ, ઘેર ઘેર નંદલાલના સૂત્ર સાથે આ શોભાયાત્રા આજે સંપન્ન થઈ. હું તમામનો, તમામ સંતો, મહંતો, મંદિરો, ટ્રસ્ટીઓ અને લીંબડીની પોલીસ જે ભાઈઓ છે અને નગરપાલિકા, આ તમામનો અને લીંબડીના નાગરિકોનો સૌનો હું આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય, જય શ્રી રામ.